ૐ ગણેશ, હર હર મહાદેવ. આજે આપણે સત્સંગ કરીશું વૈશાખ મહિનાના મહાત્મ્ય વિશે. અને આપણું શાસ્ત્ર એવું કહે છે કે ન માધવ સમો માસમ ન કૃતેન યુગમ સમમ ન ચ વેદ સમમ શાસ્ત્રમ ન તીર્થમ ગંગયા સમમ. અર્થાત વૈશાખ મહિનાને ભગવાન વિષ્ણુના 12 નામ છે, એમાંથી એક નામ છે માધવ. તો માધવ માસ અથવા તો માધવ મહિનો કહેવામાં આવે છે. અને એવું કહેવાય છે કે આ વૈશાખ મહિનાથી ઉત્તમ કોઈ મહિનો નથી. જે બ્રહ્માજીએ વૈશાખ મહિનાને સ્થાન આપ્યું છે અને સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે એનું મહાત્મ્ય છે. પછી કહ્યું કે ગંગા સમાન કોઈ બીજું તીર્થ જ નથી, વેદો સમાન કોઈ જ્ઞાન કે શાસ્ત્ર નથી. અને એ જ રીતે આપણે શાસ્ત્રમાં કહેલું છે કે સતયુગથી સમાન બીજો કોઈ ઉત્તમ યુગ જ નથી. એટલો સરસ મજાનો આ વૈશાખ મહિનો છે. તો વૈશાખ મહિનામાં આપણે શું શું કરી શકાય, આપણા શાસ્ત્રો શું કહે છે, આજે એ વિષય પર સત્સંગ કરીશું. જો તમને આ વૈશાખ મહિના વિશેનું મહાત્મ્ય સાંભળવામાં, શ્રવણ કરવામાં ગમે અને આ કથા જો તમને ગમે તો અવશ્ય આપણા વિડીયોને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો જે રીતે મેં કીધું કે આપણા શાસ્ત્રોમાં કહેલું છે કે વૈશાખ મહિનાને માધવ મહિનો કહેવાય છે. હવે સૌથી સહજ અને સરળ હું તમને કહું, જે આપણા સ્કંદ પુરાણ, ધર્મસિંધુ, નિર્ણય સિંધુ, આપણા બાકી બધા પુરાણોમાં પણ જે મહાત્મ્ય વર્ણન કરેલું છે એ એવું છે કે જે કોઈ પણ મહિનો આખા વૈશાખ મહિનામાં, જે કોઈ પણ માણસ આખા મહિનામાં માધવ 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 બસ આ આટલું ખાલી નામ સ્મરણ પણ કરે તો પણ એનો ઉદ્ધાર થઈ જાય છે. જો તમારે મંત્ર જપના સ્વરૂપની અંદર આ માધવને ચોથી વિભક્તિ લગાવી અને જેમ કે ઓમ માધવાય નમઃ, આ ખાલી મંત્ર સમાન તમારે મંત્ર જાપ કરવાના હોય તુલસીની માળાથી કે રુદ્રાક્ષની માળાથી, યથાશક્તિ માળા તમે કમસે કમ 1 કરો, એનાથી વધારે 11 કરો, 5 કરો, જેવું તમને અનુકૂળ લાગે કોઈ પણ સમયે, તો એ રીતે પણ તમે કરી શકો છો. તો આ સહજ અને સરળ ઉપાય છે, માધવ માધવ ને ઓમ માધવાય નમઃ. પછી એવું કહેલું છે કે વૈશાખ મહિનામાં બ્રહ્માજીનું કથન છે કે વૈશાખ મહિનામાં ગંગા આદિ બધા જે તીર્થો છે, આપણા ભારત દેશના સમસ્ત જે તીર્થો છે એ આપણા ભારતના દરેક જળમાં અથવા તો પૃથ્વી પરના સમસ્ત જળમાં, પાણીમાં સ્વયં તીર્થોનો નિવાસ હોય છે આખા મહિના સુધી. જે કોઈ પણ માણસ પ્રાતઃકાલે ઉઠી અને સ્નાન કરે છે, ખાસ કરીને પ્રાતઃકાલે એટલે બ્રહ્મ મુહૂર્ત સમજવું અથવા જેટલું વહેલું તમે ઉઠી શકતા હોય એ રીતે દેશકાળ પ્રમાણે, તો એને તીર્થોમાં સ્નાન કરવા જેટલું ફળ પ્રાપ્ત થાય છે.
એના પછી કહેલું છે કે જે કોઈ પણ મનુષ્ય જો તમારે દાન કરવું હોય તો આ વૈશાખ મહિનામાં સૌથી ઉત્તમ દાન કયું કહેવાય? તો વૈશાખ મહિનામાં સૌથી શ્રેષ્ઠ અને સૌથી ઉત્તમ દાન કહેલું છે કે પાણીથી ભરેલો માટીનો ઘડો તમારા ગોર બાપાને, શુકલદેવને, શિવાલયમાં કે વિષ્ણુ મંદિરમાં કે કોઈ પણ દેવી દેવતાના મંદિરમાં કે આશ્રમમાં તમે જો પાણીથી ભરેલો માટીનો ઘડો દાન કરો તો પિતૃઓ બહુ જ ખુશ થાય છે, તૃપ્ત થાય છે અને મનુષ્યનો ઉદ્ધાર થાય છે. અને તમે પાણીની પરબ પણ જો બનાવી શકતા હોય તો એનાથી ઉત્તમ બીજું કોઈ કાર્ય નથી. આ આપણા ગ્રંથોમાં કહેલું છે. હવે એના પછી જેમ કે આપણે તો ગુજરાતમાં ચૈતર મહિનાના પાછલા 15 દિવસ ચાલે છે, તો આ જે 15 દિવસ હોય એ તો ખરા જ, પણ વૈશાખ મહિનાની સાથે સાથે વૈશાખ મહિનાના જે બધા દિવસો છે, એટલે આખો મહિનો છે, ચૈત્ર મહિનાના 15 દાડા હોય અને વૈશાખ મહિનાના આ બધા દિવસો, તો એમાં આપણે પિતૃઓ માટે જો તર્પણ કરવામાં આવે, પિતૃ સ્તોત્ર કરવામાં આવે, પિતૃઓના મંત્ર જપવામાં આવે અથવા પિતૃઓ માટે કોઈ પણ કાર્ય કરીએ તો આપણા પિતૃઓ ખૂબ જ તૃપ્ત થાય છે અને પોતાના પરિવારને ખુશ રાખે છે. અને પિતૃ તૃપ્ત થાય તો શું થાય છે? તો આપણને ખબર છે કે આપણને સંપત્તિ, સંતતિ, મોક્ષ, ઘરમાં શાંતિ બધું જ પ્રાપ્ત કરાવે છે જો પિતૃઓની કૃપા હોય તો. એટલે કે પિતૃઓ માટે પણ આપણે કોઈના કોઈ ઉત્તમ કાર્ય, તર્પણ હોય, નારાયણ બલિ હોય, પંચબલી હોય કે કોઈ આપણને કે કોઈ તકલીફ હોય પિતૃઓને સંબંધિત તો એ કરાવાય. અને પિતૃઓની કોઈ તકલીફ હોય કે ના હોય પણ પિતૃઓની ખુશી માટે આપણે કોઈ પણ આવું સારું કાર્ય કરી શકીએ છીએ. એના પછી વૈશાખ મહિનામાં અવશ્ય રોજ સવારે, રોજ રોજ જ્યારે તમે કોઈ નિયમનું પાલન કરો ત્યારે અમુક કહેતા હોય ને કે આ દિવસે આ ના થાય કે આ દિવસે ના થાય, ત્યારે નિત્ય નિયમમાં એ દોષ નથી હોતો. તો રોજ સવારે ઉઠીને પીપળાને જળ પાવાનું, પીપળાને નમસ્કાર કરવાના અને સંભવ હોય તો પીપળાની નીચે દીવો પણ અવશ્ય કરવો જોઈએ. આ કાર્ય કરવાથી વૈશાખ મહિનામાં અવશ્ય મહાપુણ્યોની પ્રાપ્તિ થાય છે, પિતૃઓની કૃપા પ્રાપ્ત થાય છે, ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. નિસંદેહ આપણે જેવી કામના રાખીએ બધું જ પ્રાપ્ત થાય છે. આ વૈશાખ મહિનાનું સૌથી શ્રેષ્ઠ અને ઉત્તમ કાર્ય બધા આપણા શાસ્ત્રોમાં કહેલા છે. ખૂબ જ જલ્દી મળીશું આપણે આવા જ સત્સંગ સાથે. તમે ત્યાં સુધી જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ.